તો જો ફાઇનલી મસ્ત મજાની મકાઈ આવી ગઈ છે મારા વાડામાં. જો મારી નર્સની ફેવરેટ છે. આવી ગઈ કે દોની મકાઈ હું બતાવતી હતી, વાવી ત્યાંથી તે જો મકાઈ આવી ગઈ છે. અને હવે બસ ડોડા આવવાની ચાલુ થઈ ગઈ છે. અવડા અવડા છા ડોડા, પછી શાક બનાવવાનું, સીવડો બનાવવાનો અને બાફીને ખાવાના. મારા નર્સના તો ફેવરેટ છે. હર્ષના પપ્પા ગમે ત્યારે જાય ને ડડાણ કે ગમે એ બાજુ, તો મારી નર્સાટું મકાઈ પહેલાં લાવે. આવું જા વાડામાં મકાઈ હું તમને બતાવું કેવી મસ્ત મકાઈ. જો અવડી મોટી મોટી થઈ ગઈ, હું ન દેખાવ અવડી મકાઈ. જો આ વેલા ડોડા બાકી જાય થઈ જાય તો હમણાં જ તે. હવે જો જો આ મકાઈ વાવવાની હતી ને સારું કરતી હતી ત્યારે હું બતાવતી હતી. પપૈયા જો આવડા આવડા થયા પપૈયા. જા પપૈયા આવડા આવડા થયા છે, અંદર કાંઈ જવાય એવું નથી. જો જો મસ્તીની મકાઈ થઈ ગઈ, સમરા કાઢી ગઈ ને જો પપૈયા આવડા થયા. અહીંયા મેં એક રસોડા ઉપર જો ઓલું સફેદ જાંબુ વાવ્યું છે, અવળું છું સફેદ જાંબુ આવે ને આમળા જેવું એ જ છે.